કામિની એકાદશીએ કરો સર્વેચ્છા પૂર્તિ ઉપાયો. આ દિવસે સાત કાર્યો કરવાથી હંમેશા દૂર રહો. કામિની એકાદશીની કથા સાંભળવાથી મળે છે મહાપુણ્ય. કામિની એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને ભક્તો તેને ખૂબ જ ઉત્સાહથી ઉજવે છે. તે દર વર્ષે અષાઢ માસના કૃષ્ણ પક્ષની અગિયારસે ઉજવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે આ એકાદશી એકત્રીસમી જુલાઈના રોજ ઉજવવામાં આવશે. કહેવાય છે કે આ તિથિને લઈને કેટલીક એવી બાબતો છે જેનું પાલન કરવું જોઈએ, નહીં તો ભગવાન વિષ્ણુ નારાજ થઈ શકે છે. એકાદશી વ્રતનું હિન્દુઓમાં ઘણું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ છે. આ શુભ દિવસે લોકો ઉપવાસ કરે છે અને સંપૂર્ણ સમર્પણ સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાની સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરવી જોઈએ, જેનાથી તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની લક્ઝરીની કમી ન રહે. તો ચાલો જાણીએ આ મહત્વપૂર્ણ દિવસ સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ બાબતો. તમારા જીવન સાથે જોડાયેલી તમામ સમસ્યા દૂર કરવાના ઉપાયો તથા એકાદશીની પુણ્યદાયી વ્રતકથા વિશે. તે પહેલાં આ માહિતી પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખી દેજો, જેથી લક્ષ્મીજીની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો મિત્રો, ચાલો જાણીએ કામિકા એકાદશી ક્યારે છે. તો વૈદિક કેલેન્ડર અનુસાર અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ચાર અને ચુમ્માલીસ વાગ્યે શરૂ થશે અને એકાદશી તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ બપોરે ત્રણ અને પંચાવન વાગ્યે સમાપ્ત થશે. કેલેન્ડર પર નજર કરીએ તો એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ કામિકા એકાદશીનું વ્રત રાખવામાં આવશે. તે જ સમયે તેના પારણા એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે પાંચ અને તેતાલીસથી આઠ અને ચોવીસ વચ્ચે થશે. ભીષ્મ પિતામહે આ એકાદશી વિશે નારદજીને કહ્યું હતું કે સૌથી પહેલાં નારદજીને કામિકા એકાદશી વિશે જણાવ્યું હતું. પછી શ્રી કૃષ્ણએ આ વાર્તા અર્જુનને કહી હતી. આ કથામાં પિતામહે અષાઢ મહિનાની એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવાની પદ્ધતિ અને તેના ફાયદા વિશે જણાવ્યું હતું. કામિકા એકાદશી પર આટલા કામ કરવાથી દૂર રહેવું જોઈએ. પહેલું, કામિકા એકાદશીના દિવસે અનાજનું સેવન વર્જિત માનવામાં આવે છે. બીજું, આ દિવસે તામસિક વસ્તુઓથી દૂર રહેવું ખૂબ જ જરૂરી છે. ત્રણ, આ તિથિએ ચોખાનું સેવન ન કરવું જોઈએ. આમ કરવાથી જીવનભર દરિદ્રતા રહે છે. નંબર ચાર, આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. નંબર પાંચ, આ દિવસે કોઈની સાથે વિવાદ ન કરવો જોઈએ. નંબર છ, આ દિવસે કોઈના વિશે ખરાબ બોલવાનું ટાળવું જોઈએ. નંબર સાત, આ દિવસે ભૂલથી પણ વડીલો અને મહિલાઓનું અપમાન ન કરવું જોઈએ. મિત્રો, આ સાત કાર્યો કરવાથી હંમેશા દૂર રહો. કામિકા એકાદશીની પૂજા પદ્ધતિ શું છે તેના વિશે જાણીએ. આ તિથિએ સૂર્યોદય પહેલાં ઉઠીને પાણીમાં ગંગાજળના થોડા ટીપા નાખીને સ્નાન કરો. આ પછી ઉગતા સૂર્યને અર્ઘ્ય આપો. આ પછી એકાદશીનું વ્રત, પૂજન અને દાનનો સંકલ્પ લેવો. પીપળા અને તુલસીને જળ અર્પણ કર્યા પછી ઘીનો દીવો પ્રગટાવો અને ઝાડની પ્રદક્ષિણા કરો. ભગવાન વિષ્ણુની પૂજા કરતા પહેલા ઘીનો દીવો પ્રગટાવો. ત્યાર પછી સૌપ્રથમ શંખમાં શુદ્ધ જળ ભરીને ભગવાનનો અભિષેક કરો. ત્યારબાદ ફરીથી દૂધ અને પંચામૃતથી અભિષેક કરો અને પછી શુદ્ધ જળથી દેવતાને સ્નાન કરાવો. ભગવાનને શણગારો. ભગવાન વિષ્ણુને ચંદન, અક્ષત, ગુલાબ અને પરિજાતના ફૂલ અર્પણ કરો. મંજરીની સાથે તુલસીના પાન ચડાવો. અબીર ગુલાલ અને અત્તર સહિત પૂજા સામગ્રી અર્પણ કરો. મોસમી ફળો, હલવો અથવા તો કોઈપણ મીઠાઈ ચડાવો અને આરતી કરો અને પ્રસાદ વહેંચો. આ એકાદશી પર એક તહેવાર છે. એકાદશીને તહેવાર પણ કહેવાય છે. આ પવિત્ર માસમાં ભગવાન નારાયણની પૂજા કરીને તમામ દેવો, ગંધર્વો અને સૂર્યની પણ પૂજા કરવામાં આવે છે. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં આવતી આ એકાદશી પર ભગવાન વિષ્ણુને તુલસીના પાન અર્પણ કરવાથી જાણીએ અજાણીએ કરેલા પાપોનો અંત આવે છે. આ દિવસે તીર્થ સ્નાન અને દાન કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી પર ઉપવાસ, પૂજા અને દાન કરવાથી જાણીએ અજાણીએ થયેલા પાપ તો દૂર થાય છે, પરંતુ ફરી પાપ કે અધર્મ નહીં થાય એવો સંકલ્પ છે ભગવાન વિષ્ણુની સામે લેવામાં આવે છે. જો તમે તેને લો તો તો જ તમને પરિણામ મળે છે. આ વ્રત વર્ષની તમામ એકાદશીઓમાં વિશેષ માનવામાં આવે છે. કામિકા એકાદશી પર આ ઉપાય કરવાથી તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે. કામિકા એકાદશી ભગવાન શ્રી હરિવિષ્ણુને સમર્પિત છે. આ દિવસે પૂર્ણ ભક્તિ સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિ પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે. કામિકા એકાદશીના દિવસે કેટલાક ઉપાયો કરવાથી ન માત્ર આર્થિક સમસ્યાઓ દૂર થાય છે, પરંતુ જીવનમાં સુખ સમૃદ્ધિ પણ વધે છે. કામિકા એકાદશીના દિવસે શ્રીહરિ વિષ્ણુજીનો પંચામૃતથી અભિષેક કરો. આમ કરવાથી તમારા કાર્યસ્થળમાં આવતી મુશ્કેલીઓ દૂર થશે અને તમને તમારી કુશળતા દર્શાવવાની નવી તકો પણ મળશે. જો તમારા વિવાહિત જીવનમાં મતભેદની સ્થિતિ ચાલતી હોય અને પરેશાનીઓ દિવસે ને દિવસે વધી રહી હોય તો કામિકા એકાદશીના દિવસે માતા તુલસીની પૂજા કરો. આ દિવસે લક્ષ્મી માતા અને તુલસી માતાને શણગારની વસ્તુઓ અર્પણ કરો.
કામિકા એકાદશી પર દાન કરવાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. તેથી તમારા જીવનમાંથી બધી જ મુશ્કેલીઓ દૂર કરવા માટે કામિકા એકાદશીના દિવસે કોઈ ગરીબ અથવા તો જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવો અથવા તો પૈસા દાન કરો. કામિકા એકાદશીના દિવસે શ્રીમદ ભાગવત કથાનો પાઠ કરવો ખૂબ જ પુણ્યકારક માનવામાં આવે છે. જો તમે આર્થિક સમસ્યાઓથી પરેશાન છો તો કામિકા એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ભગવાન વિષ્ણુની પૂર્ણ ભક્તિ સાથે પૂજા કરો અને એક પાન પર ઓમ વિષ્ણુવે નમઃ લખીને ભગવાનના ચરણોમાં અર્પણ કરો. બીજા દિવસે આ પાનને પીળા કપડામાં લપેટીને તિજોરીમાં રાખો. કામિકા એકાદશીના દિવસે પીપળાના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવીને પરિક્રમા કરવાથી ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આવું કરવાથી ઘરની ગરીબી પણ દૂર થઈ શકે છે. કામિકા એકાદશીની માત્ર કથા સાંભળવાથી જ ઘણું બધું પુણ્ય મળે છે. કામિકા એકાદશીના વ્રતના દિવસે સૌપ્રથમ સંકલ્પ લેવામાં આવે છે અને પછી વ્રતની કથા વાંચવામાં આવે છે. કામિકા એકાદશીની વ્રતકથાનું વાંચન કરનારથી સાથે ધ્યાન અને ભક્તિભાવ સાથે કથા સાંભળવાથી પણ ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે. ધાર્મિક માન્યતા પ્રમાણે કામિકા એકાદશીની કથા વાંચવાથી સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ વખતે કેદાર અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને કથા શ્રવણથી પ્રાપ્ત થાય છે. ચાલો સાંભળીએ કામિકા એકાદશીની વ્રત કથા. એક સમયે એક ગામમાં એક ક્ષત્રિય રહેતો હતો. તેને પોતાની જાત પર, ખાસ કરીને તેની શક્તિ અને બળ પર ખૂબ જ ગર્વ હતો. ક્ષત્રિય ભગવાનમાં ઘણો વિશ્વાસ રાખતો હતો, પરંતુ તેના મનમાં અભિમાન હતું. તે દરરોજ ભગવાન વિષ્ણુની પૂજા કરતો અને તેની પૂજામાં મગ્ન રહેતો. એક દિવસ તે કોઈ અગત્યના કામ માટે ઘરેથી પ્રવાસે નીકળ્યો. રસ્તામાં તેને એક બ્રાહ્મણ મળ્યો. બંને વચ્ચે કોઈ બાબતે બોલચાલ થઈ ગઈ. ઝઘડો એટલો વધી ગયો કે વાત મારામારી સુધી પહોંચી ગઈ. ક્ષત્રિય ખૂબ જ બળવાન હતો, તેથી બ્રાહ્મણ તેની નબળાઈને કારણે ક્ષત્રિયના હુમલાને સહન કરી શક્યો નહીં અને તે ત્યાં જ ઢળી પડ્યો અને મૃત્યુ પામ્યો. બ્રાહ્મણના મૃત્યુથી ક્ષત્રિય સ્તબ્ધ થઈ ગયો. તેને પોતાની ભૂલ સમજાઈ અને ઊંડો પછતાવો કર્યો. આ સમગ્ર વાત ગામમાં આગની જેમ ફેલાઈ ગઈ હતી. ક્ષત્રિયે ગામજનોની માફી માંગી અને બ્રાહ્મણના અંતિમ સંસ્કાર પોતે જ કરવાનું વચન આપ્યું, પરંતુ પંડિતોએ અંતિમ સંસ્કારમાં હાજરી આપવાનો ઇનકાર કર્યો. પછી તેણે જાણકાર પંડિતો પાસેથી તેના પાપ વિશે જાણવાની ઈચ્છા કરી. ત્યારે પંડિતોએ તેને કહ્યું કે તેના પર બ્રહ્મહત્યા દોષનો આરોપ છે, તેથી અમે અંતિમ સંસ્કારના બ્રાહ્મણ પર્વમાં તમારા ઘરે ભોજન લઈ શકીએ નહીં. આ સાંભળીને ક્ષત્રિયએ બ્રાહ્મણને મારવાના ગુનાનું પ્રાયશ્ચિત કરવાનો ઉપાય પૂછ્યો.
ત્યારે પંડિતોએ કહ્યું કે જ્યાં સુધી તે અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ ભગવાન વિષ્ણુની પૂજા ન કરે અને બ્રાહ્મણોને ભોજન ન આપે અને દાન ન આપે ત્યાં સુધી તે બ્રાહ્મણની હત્યાના ગુનામાંથી મુક્ત થઈ શકશે નહીં. બ્રાહ્મણના અંતિમ સંસ્કાર પછી ક્ષત્રિયે પંડિતોની સલાહને અનુસરીને કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સંપૂર્ણ ભક્તિ અને પદ્ધતિસર પૂજા કરી. પછી તેને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને દાન દક્ષિણા પણ આપી. આ રીતે ભગવાન વિષ્ણુની કૃપાથી તે ક્ષત્રિય બ્રહ્મહત્યા દોષમાંથી મુક્ત થયો. તો આ હતી કામિકા એકાદશીની કથા અને ઉપાયો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? પસંદ આવી હોય તો લાઈક અને શેર જરૂર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય માતા લક્ષ્મીજી. ધન્યવાદ.